હારું, આ સરપંચ ને તો એવો રાડ ખડાવી દો ને, એવી રાડ ખડાવું ને કોમ જ કરાવવું હો. મારે તો રૂપિયાનું કોમ કરવું નહીં. એમને તો જે કોમ હોય ને એ બોલાઈ આવવાનું જ. સરપંચ સાહેબ આવું કોમ કરો, આવું કરો. સરપંચ તો મારે બનવાનું હતું, પણ એવા વચ્ચે ફોર્મ ભરી દીધું ને મારું પાછું ખેંચાઈ લીધું. એટલા નકર પાછું હું બની જત સરપંચ, પણ આફત તો હે ને ફરી એ સરપંચ બનો ના ને રાજીનામું અડધા સરપંચ એ 2 વર્ષમાં રાજીનામું અપાઈ દેવાનું તો માનવ રાખુભા કહેવાય. ના જોજો ને તમે તાનો હું વળી એ પાછા મને ફોર્મ પાછા કે તમે પાછું ખેંચી લો એમ કહીને મને પાછું ખેંચાયું અને એવા સરપંચ બની ગયા. પણ એમને હે ને આફર તો કોમ જ કરાવવું હ. કશું કોમ હવે શું કોમ હ? સરપંચને કશું કોમ કરાવવું તો પડશે જ. તાના વાળી એમને પાછું ખાતર કાઢવા બોલાવું. આ ટોલી બે ટોલી ખાતર કાઢવાનું હ, એમને બોલાવા જાવ કે ખાતર કાઢી આલો સરપંચ સાહેબ. બીજા માણસ બોણસ નીકળવાના, એમના જોડે ટોલી ભરાવું આખી. રાડ ખાઈ જાય, ફરી ઉભો રહે જ ના સરપંચ. આઈ ગયા પાછા ગુરુજી પાસે, સરપંચ ગુરુજી બની ગયા સરપંચ. સરપંચ કરું કરતો તો આવડતું નહીં, પણ આ રાડ ખડાવું આ જવું પડશે એમના જોડે જ. કે એવું કે બે ટોલી ખાતર ભરી આલો, લાઈન જવા દે. હેલો સરપંચ સાહેબ, આ આપડે કોમ જ હે હવે. આ હે ને આ તગારું અને આ પાવડો, આ બધું ખાતર હે ને હોદ હોદી કઢાઈ જવું જોઈએ. પેલા ખેતરમાં બધું નાખવાનું. હા,
પણ તમે શું જોઈને બોલતા છે આ સરપંચ આગળ?
સરપંચ ને તો કોમ કરવાનું એટલે કોમ જ કરવાનું. અને હું જઉં બહાર, તમારે મસાલા પોણી ચા પીવું હોય ને તો હમું ઘર આપણું વકારો કરવાનો. છોકરા પોણી લાવી દો તો આપી જશે. હું મારી ડોસી લેન ફરવા જાઉં.
બોલો આ.
ફરવા જવું પડે ને ડોસી તેરન નો કે કોકરિયા જવું, કોકરિયા અમદાવાદ.
એવું આ સરપંચમાં આયા પછી ડોશીને કઠા લઈને નહીં જવું, બોલો.
ત્યાં હું તો હાપુલ્યો, ધોમરોડો, કાચંડા એ બધું બધા ડોસી તેરનની કે કે કરવા તો લઈને જવું, કઈ બતાવી આવું ધોમરોડો બચો ને બચો જે ઓલાનો ને જેનો કાગડાનો એ બધું.
મેં ડોશીને ઘેર બિલાડું હરખું નહીં જોવું બતાવ્યું હતું.
એ તમારે જવું પડે ડોસી લઈને, અમે તો જઈએ, પૈસે ના હોય ને પણ હપ્તો લોન લઈએ, પણ ડોસીને ફરવા લઈને જઈએ.
હારું, જાઓ હેડો.
કરાઈ જવું તો હા, પણ હા આ કયું
હારું હારું.
માટી બાટી કશું આમ એક કણ ના રહેવો જોઈએ.
હારું. ટ્રેક્ટર કઢાઈ નાખ્યું, પેલો રાખલો બોડાર હવે કે માથે લઈ જાવ એમ કેતો હતો, પણ મારા માથે ના લેવાય. હું તો સરપંચ છું, કોક જોવા બે માણસ તો મારી આબરૂ શું રે? બધું ટ્રેક્ટરે કઢાઈ નાખ્યું, હાલ દે ભાડું હું.
અલે આ સરપંચ સાહેબ, આ શું કર્યું તમે?
એટલે ટ્રેક્ટરે કઢાવ્યું, વહેલું પત્યું.
અલે આ ટ્રેક્ટર નતું કઢાવવાનું, માથે કઢાવવાનું હતું, છૂટું ફેંકવાનું હતું.
એટલે તમે શું કહેતા હશે? હા, મારી ઇજ્જત કે આબરૂ હક નહીં?
આબરૂ નહીં, પણ તમને કહ્યું એમ નતું કરવાનું.
તમે વોટ આલ્યો કે બધું એ નહીં આલી દીધી એમ કહો.
તે આવું ચાલતું હશે? આ છૂટું ફેંકવાનું, હવે પાવડર મંડી પડે ફેંકવા, આમ ફેંદી નાખો.
આ બધું ફેરી નાખો, કમ્પ્લીટ કરી નાખો.
એટલે આ બાપા, તમે શું મળ્યું? આ બધું કોમ કરી, તમે કોમ કરાય કરાય જ કરો એમ.
અમે શાંતિ ફરીને આયા, પણ આ કઈ થઈ ગયું છે પણ
હલો સરપંચ સાહેબ, હલો સરપંચ સાહેબ, તમને તો કેટલા હોદે આ ગોમની શેમાડો નહીં બાકી મીકી કા આ ગલી ગલી હોદે, પણ તમે તો મળ્યા ના.
ઓ કનુભા, આવો. ઓ.
તે વાત મળી કે રાખુભાઈ ના ચેતન ગયા કે.
એ આ ઓટો મારવા આવ્યો કે જરીક ખેતરમાં આવ્યું, જોજો કે આપણું એ કરવું હે.
હોય તમે પાસે સલાહ આલો એ મને ખબર, પણ મારે હારું કોમ પડ્યું હો.
શું કામ પડ્યું, બોલો.
એટલે ચોરી નથી આપડે, એમાં પોણી વાળાનું હોય, હેડો ને.
હવે એટલે આ તમે મેલો ને બાપા, આ બધું કામ હોય?
હેડો ને, તમે કહ્યું નતું બધું કર એટલે બધું કરવું પડે હવે.
કરવું પડે કોમ તો.
મારે કહું.
આ ફેદા વગર કઈ જવાનું નહીં પા હું.
ના, મારે પોણી વાળાનું રાખુબા.
ના, ખાતર ફેદાવાનું હ.
હેડો.
એટલે
ખાતર ફેદવાનું હ મારે.
એટલે તમે મૂકો લે.
ના, મારે પોણી વાળાનું હો.
એટલે મારે ખાતર ફેદવાનું હ.
એટલે મૂકો લે.
ના, મારે પોણી વાળાનું હો.
મારે ખાતર ફેદવાનું, આ ઢગલા કરી મેલે અમને એટલે ફેદાવાનું હ.
એટલે હું એટલે મેલો બાપા.
એટલે તમે તમે રહો દો, મારે ખાતર ફેદે.
ના
એટલે
અરે મારે ફેદવાનું સરપંચ.
ના, મારે ફેરવાનું.
એટલે મેલો લે.
અરે મારે ફેદવાનું હ.
અરે આ સરપંચ શું લ્યા પડ્યા પડી કરો?
અરે
પડ્યા પડી શું કરો હો?
આ પોદરામ પાડે પોદરામ.
ખો ખો એવું પડ્યા પડી ના કરશો, વાત કહું.
લે, શું હશે તું બા?
મારે પેલું આવાસ પણ વાપર્યો
કશું નહીં, આ તો ગમત કરતા હતા.
આ
મારે હાર તમે ગમત કરતા જે કરતા હોય.
હા.
વાત નહીં, આ લુગડો ધોયાલો પડે સરપંચ મારો આબુ ગહીન
ભલે લુગડો ના ધોયેલા સરપંચ તો વાત વાપરો સરપંચ.
ધક્કો મારીને આ લુગડો
હા, બોલો બોલો.
તમે આ વાત તો વાપરો મારી.
બગાડ્યો મારો. હા
અમને મારા આવાસ મંજૂર કરી આલી હો.
હા, કરી દીધી.
હે,
હો, તે પેલું જૂનું ઘર હે ને માટી વાળું, એ તોડવાનું હોય તો અઠવાડિયું કોમ ચાલશે, તો મારે ઘેર રહેવું પડશે તમારે અઠવાડિયું.
હવે ના બાપા, તમે રહ્યા તો હું
તો આવાસ શું લ્યા મંજૂર કરી આલ્યું?
કામ તો કરી આલવું પડે કહ્યું એટલે.
હા, આવાસ મારા આવાસ કેમ
અરે મને પોણી પેલા વાર લેવાનો.
એ મારે
મંજૂર કરી આલ્યું?
એટલે
આ ખાતર ફેદવાનું હોય ને
ના, પેલા મારા આવાસ તોડવાનું હોય પછી હપ્તો પેલા તો પડે.
ના, મારા સરપંચ.
હા, તો અમારા સરપંચ હું તેડી લીધું.
આવ ધોયાવાનું.
ના, મારા સરપંચ.
ના. અલે ના ના ના
ના, મારા.
આ લુગડો ધોયા કે કહી દેવાનું નહીં.
સરપંચ, મારા સરપંચ ઉભી રહો, ઉભી રહો.
ના, મારા.
બોલો.
મારું આવાસ મંજૂર કરી આલ્યું એટલે એમને કામ કરે છૂટકો હ.
પણ મારે ચોરી વગરની તેમને પોણી વાળે છૂટકો.
આ ઢગલો કર્યા હે ને તે એમને ફેદે જ છૂટકો હ.
ના, એ વાત ખોટી બધી. હું લઈ જાઉં એટલે મારું કામ પતે.
ના, મારે કોમ કરો.
હપ્તો ના આપે વેરા તો પેલું કામ ના કરું ને તો મારા હપ્તો પાછો ભરવો પડે એવું હ.
આ કહેવાનું ભૂલી ગયો. આ બગાડી હોય ને આ પોદરા ચોટાડીને તે ધોયા વગર છૂટકો નહીં તમે.
એ તો તારા ડોશીને કહેજે ધોવે એવું બધું કરતા હશે સરપંચ?
તો સરપંચે ધક્કો મારે મને ખાવામાં આ એટલે
લુગડા ધોતા હશે?
લે હેડો, હું હેડો, બાર થોડું કોમ હા.
ના, એવું ના જવાય નહીં.
ના, મને જવા દો.
હા, ના ના.
સરપંચ તો બને હે.
હા,
હેડા હેડા, હું લઈ જાઉં.
કામ તો કરવું જ પડશે.
ઉભી રહો, વાત કહું.
હા.
મારા ઘરે તોડી નાખો હેડો ફટાફટ, નહીં વાર લાગે અડધો કલાક.
બાપા, કહું, મારા સરપંચમાં રહેવું નહીં.
આ ફેદી નાખો.
ચમ સરપંચ ને ચમ નહીં રહેવું?
ના, મારા રાજીનામું મેળ દેવું.
અરે તમારે જેવું કોઈ કામ નહીં કરતું.
હેડો.
જોરદાર કામ કરે આ સરપંચ.
તમે તમારે જેવું કોઈ કામ નહીં કરતું તો
આવો સરપંચ તો કોઈ કઈ ગામમાં
ના ના ના,
રાજીનામું મેલું હો.
નહીં, બધું કામ કરી આલે હ.
આ તો હારા સરપંચ હતા.
બસ બસ, હવે મારા સરપંચમાં નહીં રહેવું, જેને રહેવું એને.
તો કોણ રહેશે?
તો ના, તો તમે બની જાઓ.
રાખવા તમે રહેશે સરપંચ બનશો?
આપડે તો બનવા તૈયાર જ છે સરપંચ, પણ આપડે આવું કામ હમણાં જેવું ના કરીએ, સહી સિક્કા વાળું કરીએ પાહા.
ઓહો,
ના.
તો આવા કરે તમારે કરવું પડે
પણ
પણ એમને તો ચોખવટ નથી કરી પેલા સરપંચ બનતા પેલા કે બધું કામ કરી આલે. હું તો પેલા ચોખવટ કરીને જ ધંધો કરો હું.
એવું.
હા તે
હોવા
સારું સર, રાજીનામું મૂકો તો મૂકો, પણ મારે ઘર તોડી આલવું પડશે તમારે.
એવું બધું કહીને હું નાહી જવાનો હું તો દુબઈ.
દુબઈ ફરવા?
હા. હો.
તો કોમ કોણ કરશે મારું?
એ કરાઈ લેજો.
હા, તે પૈસા થોડાક આલતા જજો, ફરવા જવું હોય.
બે દાડા થયા તો પૈસા મારો કે આવવાના.
હેડો તો મારા હંગાતા સહી સિક્કા કરીને મને મારા
એ હે.
હવે જાઓ રાખુબાન બનાવી દો સરપંચ.
મારા હુંપી દો, સરપંચ બનવું મને હુંપી દો.
હા, અમને બનાવી દો સરપંચ.
હેડો.
અમારું કશું વાંધો નહીં, અમે કરાવી લઈશું કોમ.
હેડા આપણે હવે દાઢીઓ કરવો પડશે.
બાઈક તો હા, બાઈક આપા. હા, હેડો.
લે હેડો, તમને સરપંચ બનાવી દઉં.
હા, તો બનવાનું તો ખરું જ ને.
અને હું તો જીવનમાં સરપંચ તો શું, પણ સરપંચ નો હમણાં ના જોઉં બાપા.
તમારે
આવા ગામમાં આવા માથા ભારે, આવા બોડાર ના આવા માથારા હોય ને તો સરપંચ હરખી રીતે રહેવા જ ના દે.
તો તમે બોલા મિસ્ટેક થઈ એટલે એને બાની તમારે એમ શું કે કહેલું કોમ કરવું આખા ગોમનું એમ કહ્યું એટલે હું તો એમ કેવું નહીં કે ગોમનું કોમ એટલે કેવું સહી સિક્કા વાળું એવું મેં ના કહી દીધું, એમ કેવું પડે.
બોલે નહીં સોની મિસ્ટેક.
હેડો જલ્દી, મોડું પાક બંધ થઈ જશે, હેડો જલ્દી.
અને આ ખર્ચા કરે એ કોણ હાલશે?
એ તો મારે નહીં જોવાનું, મારે તો મારા સરપંચ બરાબર. તમે લઠ્ઠા મારે એમાં અમે શું કરીએ? તમે મારા સરપંચ બનવું આપી દો અને સહી સિક્કા કરી દો, હેડો.
ઘેર પૂછી જવું પડશે બૈરાન મારે.
બૈરાને શું પૂછવાનું એમાં પાહું? આ કોમ કરા હે ઓછું પડે, લોકો કોમ કરે મારી નાખીએ. હેડો, મને સરપંચ બનવું આપી દો.